નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના દિવાળીપુરા પાસે આવેલ અશોક નગર સોસાયટીના મકાનમાં ઘરેણા, રોકડ રકમની ચોરી કરી તસ્કરો થયા ફરાર. પ્રાપ્ત માહિતી અનુસાર દિવાળીપુરા વિસ્તારમાં આવેલ અશોક નગર સોસાયટીમાં મકાન માલિક સોમનાથ ફરવા ગયા હોય અને પરત ફરતા આવીને જોયું ત્યારે એક દિવસના અંતરમાં બે ઘરમાં ચોરી થઈ હોય તેવી જાણ થઈ હતી. ચોરોએ સમગ્ર સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. રાત્રિના સમયે અજાણ્યા ઈસમોએ ઘરને નિશાન બનાવી કોઈ સાધન વડે ઘરના દરવાજાનો નકુચો તોડી ઘરમાં ઘૂસીને ઘરમાંથી કુલ અંદાજિત ઘરેણાં, રોકડ સહિત કુલ એક લાખની ચોરી કરી હતી. ત્યારે બનાવ અંગે અકોટા પોલીસ સ્ટેશનની ટીમને જાણ થતાં પોલીસ સ્ટેશનની ટીમ સ્થળ પર પહોંચી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ વિસ્તાર દિવાળીપુરા જૂના પાદરા રોડ વિસ્તાર છે, અશોકનગર સોસાયટી છે અને તેમાં હું મંદાકિનીબેન મોહનભાઈ રહું છું, એકલી રહું છું. અમે સોમનાથ મંદિરે દર્શન કરવા ગયા હતા, ત્યાંથી આવ્યા તો અમારા ભાનુબેન કરીને એમના ઘેર ચોરી થઈ. ત્યાર પછી એમના ઘેર હું સુવા ગઈ અને સવારમાં આવીને અમારા જમાઈ ખરા સંજય કુમાર, તે કે બા તો જાળી ખુલ્લી મૂકીને જતા નથી કંઈ, તો જાળી ખુલ્લી કેમ છે? તો કે દૂધ લેવા ગયા છે. તો ત્યાં તપાસ કરી તો હું નથી. પછી અમારા ઉપર અમારા બેન રહે છે, તેમને પૂછ્યું કે બા કઈ ગયા? તો કે બા ભાનુબેનના ઘેર ગયા છે. તો ત્યાં મને સાડા પાંચે બોલાવવા આવ્યા કે બા તમારું ઘર ખુલ્લું છે. આવીને જોયું તો બધું તમે જોયું ને એ પ્રમાણે બધું ગયું.
આશરે માસે કેટલાની ચોરી થઈ ગઈ હશે?
હું તમને ગણાવું, ચાંદી આપણે ભગવાન આટલા મોટા મંદિર એ હતા, કૃષ્ણ ભગવાન હતા, કૃષ્ણ ભગવાન હતા, પછી ગણપતિ દાદાની મૂર્તિ હતી, લક્ષ્મીજીની મૂર્તિ હતી, ઘડિયાળો હતા, લઈ
સાતસો આઠસો ગ્રામ કહી દો ને. ચાલી.
કુલ કેટલાનો આશરે?
કુલ આશરે લાખ રૂપિયાનું તો ખરું.
પોલીસ કમ્પ્લેન કરી છે તમે?
હા, કરી ને આવીને ગયા.
હા, કરી કરી કરી. આવી.
શું નામ છે તમારું?
મારું મંદાકિની બેન મોહનભાઈ પરમાર.
અશોક નગર સોસાયટી દિવાળીપુરા વિસ્તારમાં આવેલી છે. એમાં સળંગ બે ત્રણ દિવસની અંદર સળંગ ચોરી કરીને ગયા છે ચોરો, અને પોલીસ પણ આવીને જોઈને ગઈ છે. પરંતુ હવે બીજા જે રહેવાસી છે ને બધા, એમને બીક બેસી ગઈ છે કે હવે બે તો થઈ, હજુ ને આ અઠવાડિયાની અંદર જ બે થઈ ગઈ, એ લાખ દોઢ લાખની, અને આ બે દિવસમાં જ.
બે દિવસમાં જ.
અને આ એટલું કોઈ જાણ ભેદું છે કે એને એટલી બી ખબર છે કે આ આ માસી જે છે એ બાજુમાં સુવા ગયા છે, એટલી બી ખબર છે. એટલે આ ચોરો જે છે ને તે બહુ જ એક્સપર્ટ છે અને કોઈ જાણ ભેદું જ છે. એટલે આ ચોરી, અને બીજું શું છે કે કૂતરા ભસે ત્યારે ઉઠે તે પહેલાં તો આ લોકો કરીને જતા રહે છે. અને હવે તો ત્યાં સુધી કે જાળા તાળા તોડ્યા અને બધું કાપવાનું બી સાધનો લઈને આવતા છે આ ચોરો બધા.
તિજોરી કાપી, તિજોરી બધી કાપી.
આપણે કાલે પણ ચોરીનો બનાવ બન્યો તો આજે પણ બનાવ બન્યો છે, કેટલું યોગ્ય છે? શું પોલીસ સ્ટેશનમાં શું પેટ્રોલિંગ થાય છે કે નથી થતું?
પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગ થાય છે, પણ આ જે ડિટેલિંગ અહીંયા થવું જોઈએ ને કે અહીંયા કાલે અહીંયા હમણાં બી બધું ચેક કરીને ગયા, ફોટો પાડીને ગયા, વિડીયો ઉતારીને ગયા, પણ એનાથી આગળ કંઈ કાર્યવાહી થતી નથી.
પેટ્રોલિંગ નથી થતું.
એટલે ડિટેલમાં થાય ને તો આ ચોરોને બીક લાગે, પણ ચોરોને ખબર છે કે આ બહુ કંઈ એમાં ફોકસ આપવાના નથી. એટલે આ એકદમ એની અંદર ડિટેલમાં ને તરત જ એક્શન લેવાય ને તો આની અંદર કંઈક સુધારો વધારો થાય.
શું લાગે, પેટ્રોલિંગની માંગ કરો છો તમે?
પેટ્રોલિંગ
પેટ્રોલિંગ, પોલીસ દ્વારા પેટ્રોલિંગ
મેં કહ્યું સવારે,
પેટ્રોલિંગ કરતાં વધારે
આવે.
મેં કહ્યું છે રાતે.
શું છે, પેટ્રોલિંગ તો બહાર થાય છે, પણ અહીં સોસાયટીમાં આ બધું એ બહારથી જો અટકી જતું હોય તો એ સોસાયટી સુધી કોઈ આવે જ નહીં.
ઓ ભાઈ, મારા બહાર કરી નાખ્યું. પ્રમુખ જોડે.